નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તાજેતરમાં 5 ડિસેમ્બર 2024ના દિવસે બોલિવૂડ અને હોલિવૂડને ટક્કર મારે એવી ફિલ્મ, સાઉથની એક ફિલ્મ રિલીઝ કરવામાં આવી, જેનું નામ છે પુષ્પા the rule. હવે આજે આપણે આ ફિલ્મ વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. મિત્રો, પડદાની સામે બેઠી આ ફિલ્મ દરેકે જોઈ હશે, પણ પડદાની પાછળ આપણે અભ્યાસ કરીશું આગળ કે આ પડદાની પાછળ ફિલ્મ કઈ રીતના તૈયાર થાય તે. અહીંયા આગળ પાછળ તમે જોઈ શકો pushpa 2 the rule, જેના કેટલાક અભિનેતાઓનો ફોટો દર્શાવેલો છે. Pushpa 2 the rule. Pushpa 2 the rule 2024ની ભારતીય તેલુગુ ભાષાની એક્શન ડ્રામા ફિલ્મ છે, જે ફિલ્મ સુકુમાર દ્વારા લેખિત અને દિગ્દર્શિત છે. સુકુમાર દ્વારા લખવામાં આવેલી છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકા Rashmika Mandanna, અલ્લુ અર્જુન, ફરહદ ફાસિલ, જગતપતિ બાબુ, ધનંજય રાવ, સુનિલ અને અનુસૂયા ભારદ્વાજ છે. અહીં આગળ ફિલ્મના કેટલાક મુખ્ય સ્ટારના નામ લખેલા છે. Pushpa 2 the rule 5 December 2024ના દિવસે રિલીઝ કરવામાં આવી. ફિલ્મનું કુલ બજેટ 400થી 500 કરોડ રૂપિયા હતું. ફિલ્મના 10% ફૂટેજ પુષ્પા ફિલ્મના બેક ટુ બેક શૂટિંગ કરવામાં આવેલા હતા. એટલે આગળ જે પુષ્પા ફિલ્મ રિલીઝ કરવામાં આવેલી હતી તો એમાંથી 10% જે ફૂટેજ હતા તે આગળ શૂટિંગ કરવામાં આવેલા, પણ એના પછી આ સુકુમાર દ્વારા એ ફિલ્મ ડિલીટ કરવામાં આવી અને ફરીથી આનું રેકોર્ડ કરવામાં આવેલું હતું. ફિલ્મની મુખ્ય ફોટોગ્રાફી ઓક્ટોબર 2022માં શરૂ થઈ હતી. ફિલ્મમાં શ્રીદેવી પ્રસાદ દ્વારા સંગીત આપવામાં આવ્યું હતું. ફિલ્મ અત્યાર સુધીની સૌથી લાંબી ભારતીય ફિલ્મોમાંની એક છે, જે 200 મિનિટના રન ટાઈમ સાથે છે. 200 મિનિટ એટલે 3.25 કલાક સુધીનો સમય થાય. Pushpa 2 ફિલ્મ એ તેના પ્રથમ 4 દિવસમાં વિસ્તૃત સપ્તાહમાં વિશ્વભરમાં 829 કરોડની કમાણી કરી છે. ફિલ્મનું કુલ બજેટ કેટલું? 400થી 500 કરોડ રૂપિયા અને કમાણી કેટલી? 829 કરોડ સમગ્ર વિશ્વમાં. પાછળ જોઈ શકો તમે સુકુમાર, જેમની ફિલ્મ એના ડાયલોગ રીત લખેલી હતી. બાજુમાં મુખ્ય એક્ટર અલ્લુ અર્જુન અને દેવી શ્રી પ્રસાદ, જેને આ ફિલ્મની અંદર સંગીત આપેલું છે. હવે કેટલાક મુખ્ય એક્ટર વિશે માહિતી મેળવીએ તો અલ્લુ અર્જુન પુષ્પારાજ તરીકે, Rashmika Mandanna શ્રીવલ્લી એટલે કે પુષ્પારાજની પત્ની, એના પછી ફહદ ફૈસિલ એસપી ભંવરસિંહ શેખાવત, જગતપતિ બાપુ જેમના ઉપર કેસ ચાલતો હતો અને કેસમાંથી છૂટ્યા જામીન પર, એના પછી એમનું શૂટિંગ કરવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રી કોગવત વીરા પ્રતાપ રેડ્ડી, કલ્પલત એટલે પુષ્પાની માતા પર્વતમા તરીકે અને મુનિરત્નમ તરીકે દયાનંદ રેડ્ડી શ્રીવલ્લીના પિતા. બાજુમાં તમે જોઈ શકો સુપરસ્ટાર અલ્લુ અર્જુન, એની બાજુમાં ફોટો Rashmika Mandanna, નીચે એસપી ભરવતસિંહ શેખાવત. હવે આ ફોટો જ ના જોઈ રહ્યા, આગળ ઘણી બધી માહિતી છે. ચલો આગળની માહિતી મેળવીએ.
22 ઓગસ્ટ 2022ના રોજ હૈદરાબાદમાં ફિલ્મના કલાકારો અને ક્રૂની હાજરીમાં દ્વારા મુહૂર્ત પૂજા અને સમારોહ યોજાયો હતો. ફિલ્મના ડાન્સ કોરિયોગ્રાફરમાં પ્રેમ રક્ષિત, ગણેશ આચાર્ય, શેખર વિજય પોલાખી અને સૃષ્ટિ વર્માનો સમાવેશ થાય છે. જાન્યુઆરી 2023માં વિશાખાપટ્ટનમમાં એક એક્શન સીન શૂટ કરવામાં આવેલો હતો. હવે આ પિક્ચર જે ફિલ્મ હોય અલગ અલગ જગ્યાએ શૂટ કરવામાં આવેલી છે, જેમાં જાન્યુઆરી 2023માં વિશાખાપટ્ટનમમાં એક એક્શન સિક્વન્સ શૂટ કરવામાં આવી હતી. એના પછી માર્ચ 2023માં બેંગ્લોરમાં કેટલાક દ્રશ્યો શૂટ કરવામાં આવ્યા હતા. એપ્રિલ 2023માં ઓડિશાના મલકાનગીરી જિલ્લામાં કેટલાક વન સીટ શૂટ કરવામાં આવ્યા હતા. મિત્રો, જે 2-2.5 કલાકની ફિલ્મ હોય એ ફિલ્મ બનાવવા માટે પાછળની પ્રોસેસ શું, એટલે પડદા પાછળની વાર્તા આપણે જાણીએ તો અહીંયા આગળ જોવા મળશે, જેમાં અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સીન શૂટ કરવામાં આવેલા છે. 3 જૂન 2023ના રોજ એક બસ ફિલ્મના ક્રૂ કલાકારોને લઈ જતી હતી અને વિજયવાડા હૈદરાબાદ એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત થયો હતો. જુલાઈ 2023માં 50 સ્ટન્ટમેન સાથે વિશાખાપટ્ટનમના પોર્ટમાં એક એક્શન સીન શૂટ કરવામાં આવ્યો હતો, જો અલ્લુ અર્જુન ક્રેનની મદદથી 100 ફૂટ ઉપર ઊંધો લટક્યો હતો. જે ફિલ્મ તમે જોઈ હશે, ફિલ્મમાં બતાવેલું છે, જે શૂટ વિશાખાપટ્ટનમના પોર્ટમાં શૂટ કરવામાં આવેલો હતો. ઓગસ્ટ 2023માં રામોજી ફિલ્મ સિટીમાં કેટલાક દ્રશ્યો શૂટ કરવામાં આવ્યા. રામોજી ફિલ્મ સિટી, જેમાં બીજા ઘણી બધી પિક્ચરના સીન શૂટ કરવામાં આવે છે. નવેમ્બર 2023માં હૈદરાબાદમાં શૂટિંગ ફરીથી શરૂ થયું હતું. હવે આની વચ્ચે શૂટિંગ થોડા સમય માટે બંધ કરવામાં આવેલું હતું, જેમાં એ પ્રકારનું કારણ કાઢવામાં આવેલું હતું કે જેમાં ફિલ્મમાં અલ્લુ અર્જુન અને સુકુમાર વચ્ચે કોઈ મતભેદ થયેલા હતા. એ અફવા પછી અફવા ગણાઈ અને ખોટું સાબિત થયું. એના પછી ફરીથી નવેમ્બર 2023માં હૈદરાબાદમાં શૂટિંગ ફરી શરૂ કરવામાં આવ્યું. ડિસેમ્બર 2023માં અલ્લુ અર્જુનની તબિયત બગડી, જેના કારણે ફિલ્મનું શૂટિંગ મોકૂફ રાખવામાં આવ્યું. એપ્રિલ 2024માં હૈદરાબાદમાં એક વિશાળ અંડર વોટર સિક્વન્સ શૂટ કરવામાં આવ્યો. પાણીની અંદર જે પેલું ડાન્સ ગીત જે શૂટ કરવામાં આવ્યું તે આગળ એપ્રિલ 2024માં હૈદરાબાદમાં શૂટ કરવામાં આવેલું હતું. રામોજી ફિલ્મ સિટી ખાતે 1990 અને 2000ના દાયકાના જાપાન અને મલેશિયાના દર્શાવતા સેટ ફરીથી બનાવવામાં આવ્યા. એટલે એ આગળ તમે જોશો કે ચંદનનું લાકડું જે હોય એનો વેપાર જાપાન અને મલેશિયા સાથે હોય, તો એના શૂટ એ આગળ રામોજી ફિલ્મ સાથે બનાવવામાં આવેલા હતા.
પાછળ તમે જોઈ શકો pushpa 2, બાજુમાં રામોજી ફિલ્મ સિટી, જ્યાં આગળ ઘણી બધી ફિલ્મના શૂટિંગ કરવામાં આવેલા છે. જે બસ વિજયવાડાથી હૈદરાબાદ એક્સપ્રેસ ઉપર એક્સિડન્ટ થયેલું હતું તે બસની અંદર ઘણા બધા ફિલ્મના ક્રૂ મેમ્બર અને એક્ટર્સ હતા. ઓગસ્ટ 2024માં ફિલ્મનો ક્લાઇમેક્સ શૂટ કરવામાં આવ્યો હતો. ફિલ્મનું સંપૂર્ણ શૂટિંગ નવેમ્બર 2024ના અંત સુધીમાં પૂર્ણ થઈ ગયું હતું. ફિલ્મની અંતિમ નકલ નવેમ્બર 2024માં સેન્ટ્રલ બોર્ડ ઓફ ફિલ્મ સર્ટિફિકેટને સબમિટ કરવામાં આવી હતી. 28 નવેમ્બર 2024ના રોજ ફિલ્મને સેન્સર બોર્ડ તરફથી યુએ પ્રમાણપત્ર મળ્યું. મિત્રો, આ યુએ પ્રમાણપત્ર ફિલ્મને આપવામાં આવશે એનું કારણ શું? કે એનો મતલબ એમ થશે કે જેને પ્રમાણપત્ર આપવામાં આવશે તે ફિલ્મ 12 વર્ષથી ઉપરના તમામ બાળકો અથવા તમામ વડીલો જોઈ શકે એમ છે. આ ફિલ્મ વિશ્વભરમાં 12,000થી વધુ સ્ક્રીન પર રિલીઝ થવાની જાણ છે. ભારતમાં ફિલ્મ 6,500થી વધુ સ્ક્રીનમાં રિલીઝ થઈ હતી, જેમાંથી 4,500 સ્ક્રીનો હિન્દી સંસ્કરણ માટે ફાળવવામાં આવી હતી. હિન્દી ભાષામાં ફિલ્મ એ 4500 થિયેટરમાં જોવા મળશે. ફિલ્મનું ટ્રેલર 17 નવેમ્બર 2024ના રોજ ગાંધી મેદાન પટનામાં એક વિશાળ કાર્યક્રમમાં રિલીઝ કરવામાં આવ્યું હતું. આ ફિલ્મ મૂળ તેલુગુ ભાષાની છે. તેના સિવાય હિન્દી, તમિલ, કન્નડ, બંગાળી અને મલયાલમ ભાષામાં રજૂ કરવામાં આવી છે. ફિલ્મના ગીતો ચંદ્રબોઝ દ્વારા લખવામાં આવેલા છે. આ ફિલ્મનું જે સંગીત છે એ સંગીત દેવી શ્રી પ્રસાદ દ્વારા આપવામાં આવેલું છે અને ફિલ્મના ગીતો એ ચંદ્રબોઝ દ્વારા લખવામાં આવેલા છે. પુષ્પા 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 તમે સાંભળેલું જ હશે, બરોબર? ચલો આગળ. ફિલ્મના સંગીત અધિકારોની ટી સિરીઝને 65 કરોડમાં હસ્તગત કરવામાં આવ્યા. એટલે આ ફિલ્મ એના ગીત 65 કરોડમાં ટી સિરીઝને હસ્તગત કરવામાં આવ્યા. આ ફિલ્મે રૂપિયા 1085 કરોડના સંયુક્ત થિયેટર અને નોન થિયેટ્રિકલ બિઝનેસ સાથે ભારતમાં સૌથી વધુ પ્રી રિલીઝ બિઝનેસનો રેકોર્ડ બનાવ્યો છે. ફિલ્મની રજૂઆત પહેલાં ફિલ્મે તેના થિયેટર અધિકારોમાંથી લગભગ 640 કરોડનો બિઝનેસ કર્યો હતો. આ ફિલ્મે તેનું એડવાન્સ બુકિંગ 30 નવેમ્બર 2024થી શરૂ કર્યું હતું અને વિશ્વભરમાં 100 કરોડની કમાણી કરીને રેકોર્ડ એડવાન્સ બુકિંગ કર્યું હતું. એડવાન્સ બુકિંગમાં 100 કરોડ રૂપિયાની કમાણી કરી હતી અને એડવાન્સ બુકિંગ કરવાની શરૂઆત 30 નવેમ્બર 2024થી થઈ હતી. અહીં આગળ પાછળ તમે જોઈ શકો આ યુ અને એ આ એક પ્રમાણપત્ર આપવામાં આવે એટલે આ ફિલ્મ 12 વર્ષથી ઉપરના તમામ લોકો માટે જોઈ શકે તેમ છે.
ફિલ્મના હિન્દી સંસ્કરણને ભારતમાં શરૂઆતના દિવસે રૂપિયા 72 કરોડની ચોખ્ખી રકમ એકત્ર કરી હતી. એટલે ફિલ્મ જ્યારે હિન્દી ભાષામાં રજૂ કરવામાં આવી એના પ્રથમ દિવસે 72 કરોડ રૂપિયાની કમાણી કરી. ફિલ્મની કુલ કમાણી ભારતમાં 590 કરોડ અને વિદેશી બજારોમાં 20 મિલિયન ડોલર હોવાનો અંદાજ છે. 30 નવેમ્બર 2024ના રોજ શ્રીનિવાસ ગૌડ દ્વારા અલ્લુ અર્જુન વિરુદ્ધ મુંબઈ પ્રેસ ઇવેન્ટ દરમિયાન તેમની ટિપ્પણીઓને કારણે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવેલી હતી. એફઆઈઆરનો મતલબ થશે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. મિત્રો, અહીંયા આગળ જુઓ, 30 નવેમ્બર 2024ના દિવસે શ્રીનિવાસ ગૌડ દ્વારા અલ્લુ અર્જુનની વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી હતી. જે એમને આ ફિલ્મનો ઉચ્ચાર કરતા હતા તે સમયે લોકો માટે, એમના જે ચાહકો હોય એ ચાહકો માટે સેના શબ્દનો ઉપયોગ કરેલો હતો અને સેના શબ્દ એ સેનાના બલિદાનને ઓછું કરે તેવું સમજનારા લોકોએ અલ્લુ અર્જુન વિરુદ્ધ પોલીસ સ્ટેશન એફઆઈઆર દાખલ કરેલી હતી. જો અલ્લુ અર્જુને તેમના ચાહકોને સેના તરીકે ઓળખાવ્યા હતા. આ શબ્દ સેનાનો ઉપયોગ સેનાને આપેલ બલિદાનને ઓછું કરે છે. ડિસેમ્બર 2024માં તેલંગાના હાઈકોર્ટમાં ફિલ્મ પર પ્રતિબંધની માંગ કરવામાં આવી હતી, કારણ કે ફિલ્મ એ ભ્રષ્ટાચાર, હિંસા અને ગેરકાયદેસર દાનચોરી દર્શાવે છે. એટલે અગર ચંદનના લાકડાની જે વાત હોય એના પર ફિલ્મ બનેલી છે, એટલે તેમાં માંગ કરવામાં આવી હતી કે આ ફિલ્મ પર પ્રતિબંધ મૂકવામાં આવે. તેમાં ભ્રષ્ટાચાર, હિંસા અને દાનચોરી જેવું દર્શાવેલું હતું, પણ એ જે અરજી હતી એ હાઈકોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવેલી હતી. 4 ડિસેમ્બર 2024ના રોજ હૈદરાબાદ સંધ્યા થિયેટરમાં પુષ્પા 2ની સ્ક્રીનિંગ દરમિયાન નાસભાગ મચી હતી, જેમાં એક મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો હતો તથા તેના યુવાન પુત્ર ગંભીર રીતે ઘાયલ થયો હતો. જેથી ફિલ્મના અભિનેતા અલ્લુ અર્જુન પર અને સંધ્યા થિયેટરના માલિક પર ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ કેસ દાખલ કરવામાં આવેલો હતો. હવે આ સમાચાર તો તમે તાજેતરમાં મોબાઈલમાં જોયા જ હશે. અહીં આગળ હૈદરાબાદના સંધ્યા થિયેટરમાં એક pushpa 2 જ્યારે રિલીઝ થઈ તે સમયે નાસભાગની કેટલીક પ્રક્રિયામાં એક મહિલાનું મોત થયું હતું અને એમનો યુવાન પુત્ર ઘાયલ થયેલો હતો. તો એ લોકોએ સંધ્યા થિયેટરના માલિક પર અને ફિલ્મ સ્ટાર અલ્લુ અર્જુન પર કેસ દાખલ કરેલો હતો. એના પછી અલ્લુ અર્જુન દ્વારા આ મૃતક જે મહિલા હતી એના પરિવારને 25 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવ્યું તથા એમના પુત્રની સંપૂર્ણ જવાબદારી લેવામાં આવી. પછી કેસ પાછો ખેંચવામાં આવેલો હશે. આવનારા સમયમાં પુષ્પા 3 ધ રેમ્પેજ તરીકે જાહેર કરવામાં આવ્યું. એટલે હવે પુષ્પા 1, એના પછી 2 અને આવનારા સમયમાં પુષ્પા 3 પણ આવશે. pushpa 2 મિત્રો ફિલ્મ તમે જોઈ હોય તો એનો એન્ડ એ રીતનો આવશે કે તમને પુષ્પા 3નો ઇંતજાર રહેશે, એ રીતના એનો એન્ડ સેટ કરેલો છે. તો હવે આગળ આવનારા સમયમાં પુષ્પા 3 કઈ આવશે? પુષ્પા 3 ધ રેમ્પેજ તરીકે જાહેર કરવામાં આવેલું છે.
અહીંયા આગળ તમે જોઈ શકો આ ચંદનના લાકડા. આ જે ચંદનના લાકડા જે બનાવેલા છે એ અમુક તો લાકડા છે જેના ઉપર રંગ કરવામાં આવેલો છે અને અમુક તો લાકડા જ નથી, પ્લાસ્ટિકના ખોખા છે જેના ઉપર લાલ અને ગુલાબી રંગ કરવામાં આવેલો છે અને ફિલ્મમાં તેને ચંદનના લાકડા તરીકે બતાવવામાં આવેલો છે. તો આ હતી Pushpa 2 the rule film વિશે કેટલીક માહિતી. જો વિડીયો ગમ્યો હોય લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.